જિલ્લા માહિતી કચેરી ખાતે મિલેટ્સ આરોગવાથી થતા ફાયદાઓ અંગે હેલ્થ સેશન યોજાયો. અત્યારના સમયમાં સોશિયલ મીડિયા, સમાચાર પત્રો કે ટેલિવિઝન પર સર્વત્ર મિલેટ્સનું મહત્વ, મિલેટ્સ આરોગવાથી થતા ફાયદાઓ સહિતની ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે આપણા દેશમાં સદીઓથી જાડા ધાન્યોમાંથી બનાવેલું વાનગીનું અનેરું મહત્વ છે. આધુનિક યુગની વાત કરીએ તો શરીરને ફિટ રાખવા માટે મિલેટ્સનું મહત્વ લોકો પુનઃ સમજતા થયા છે. આપણા દેશના દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી મિલેટ્સ એટલે કે શ્રી અન્નના ઉપયોગ અને ઉત્પાદનને પ્રાધાન્ય આપી રહ્યા છે. યુનાઇટેડ નેશનલે ભારતના પ્રસ્તાવ અને પ્રયત્નો પછી વર્ષ 2023ને મિલેટ્સના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે જાહેર કર્યું છે. વિશ્વ જ્યારે મિલેટ્સના આંતરરાષ્ટ્રીય વર્ષની ઉજવણી કરી રહ્યું છે અને ભારતના ઝુંબેશનું નેતૃત્વ કરી રહ્યું છે, ત્યારે બોટાદ જિલ્લા માહિતી કચેરી ખાતે કર્મયોગીઓ માટે મિલેટ્સ આરોગવાથી થતા ફાયદાઓ અંગે હેલ્થ સેશન યોજવામાં આવ્યું હતું. આ સેશનમાં સહાયક માહિતી નિયામક શ્રી રાધિકાબેન વ્યાસે જણાવ્યું કે મિલેટ્સને શ્રી અન્ન નામ આપવામાં આવ્યું છે. કોઈ પણ નામ આગળ જ્યારે શ્રીનો ઉપયોગ થાય ત્યારે તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. મિલેટ્સ આરોગવાથી આપણા સ્વાસ્થ્યને અનેક લાભ થાય છે. આપણે આપણા ભોજનમાં નિયમિતપણે મિલેટ્સ એટલે કે જાડા ધાન્યનો સમાવેશ કરવો જોઈએ. આજે પણ અનેક વડીલો એવા છે જેઓ પોતાના રોજિંદા આહારમાં બાજરી, જુવાર સહિતના ધાન્યનો ઉપયોગ કરે છે. ખાસ કરીને નાના બાળકોની વાત કરીએ તો તેમને પીઝા, બર્ગર જેવા વ્યંજનો વધારે ભાવતા હોય છે, ત્યારે ઇનોવેટિવ આઈડિયાથી મિલેટ પીઝા અને મિલેટ બર્ગરનો કોન્સેપ્ટ પણ આવકારદાયી છે. હેલ્થ સેશનમાં બોટાદ જિલ્લા માહિતી કચેરી અધિક્ષક શ્રી યુ જે બરાડે પણ મિલેટ્સ વિશે પોતાના વિચારો વ્યક્ત કરતા જણાવ્યું કે હું પણ મારા ભોજનમાં બાજરીના રોટલા અવશ્યપણે આરોગું છું, જેનાથી મારું તથા મારા પરિવારનું સ્વાસ્થ્ય જળવાઈ રહ્યું છે. ગામડાના લોકોનો અને ખૂબ પરિશ્રમ કરવો પડે તેવા વ્યવસાય સાથે સંકળાયેલા લોકોનો મુખ્ય ખોરાક બાજરી જ હોય છે, કારણ કે તેમાં અનેક પોષક તત્વો સમાયેલા છે, જે શક્તિનો શ્રેષ્ઠ સ્ત્રોત છે. આજની પેઢી હવે મિલેટ્સના મહત્વને સમજીને તેને દૈનિક ધોરણે અપનાવવા પ્રોત્સાહિત થઈ રહી છે, જે ખૂબ જ સરાહનીય છે. જિલ્લા માહિતી કચેરી ખાતે યોજાયેલા આ હેલ્થ સેશનમાં કચેરીના તમામ કર્મયોગીઓ જોડાયા હતા.